હાર્દિકને છોડીને નતાશા ઉપડી પિયર, બેગ પેક કરી આંખોમાં આંસુ અને ઘરના ઇમોજીવાળી સ્ટોરી મૂકી. પંડ્યાએ વનડેમાંથી બ્રેક લીધો, ફેન્સના ધબકારા વધ્યા. ક્રિકેટર હાર્દિક પંડ્યાની પર્સનલ લાઈફ ફરી ચર્ચાનું કારણ બની છે, જેનું કારણ તેની પત્ની નતાશા સ્ટેનકોવિક સાથેના છૂટાછેડાના સમાચાર છે. લાંબા સમયથી એવી અટકળો ચાલી રહી છે કે આ કપલ તેના લગ્ન જીવનમાં ખુશ નથી. નતાશા ક્રિકેટરને છૂટાછેડા આપવા માંગે છે. આ દરમિયાન નતાશાએ ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ શેર કરી છે, જેમાં તેણે લગેજ બેગની તસવીર શેર કરી છે. નતાશાએ ફોટોની સાથે એક ક્રિપ્ટિક not પણ લખી છે, જેના કારણે સોશિયલ મીડિયા યુઝર્સ ફરી મૂંઝવણમાં મુકાયા છે. આંખમાં આંસુ, પ્લેન અને ઘરનો ઇમોજી. નતાશા સ્ટેનકોવિકે ઇન્સ્ટાગ્રામ પર નવી પોસ્ટ શેર કરીને ફેન્સના હૃદયના ધબકારા વધારી દીધા છે. પોસ્ટમાં લખ્યું છે કે "It's that time of the year" અને પ્લેન અને ઘરના ઇમોજી સાથે ઇમોશનલ ઇમોજી પણ જોવા મળે છે, જે તેના હોમટાઉન સર્બિયા પાછા જવાનો સંકેત આપે છે. નતાશા સ્ટેનકોવિકની આ પોસ્ટે હાર્દિકના ફેન્સમાં હલચલ મચાવી દીધી છે, જેથી તેઓ વિચારે છે કે નતાશા ખરેખર હાર્દિકનું ઘર છોડીને કાયમ માટે જતી રહી છે. તમને જણાવી દઈએ કે હાલમાં જ ટાઈમ્સ નાઉના એક એક્સક્લુઝિવ રિપોર્ટમાં કપલના એક કોમન ફ્રેન્ડે કહ્યું હતું કે હાર્દિક અને નતાશા વચ્ચે કોઈ પેચ અપ નહીં થાય, તેઓ એકબીજા સાથેની લડાઈ ખતમ કરવા માંગતા નથી. તેના મિત્રના આ નિવેદનથી એવી અટકળો શરૂ થઈ છે કે શ્રી અને શ્રીમતી પંડ્યા તેના વણસેલા લગ્નજીવનને સુધારવાના મૂડમાં નથી. સોશિયલ મીડિયા પર તેના છૂટાછેડાની અફવાઓ ફેલાવા લાગી ત્યારથી આ કપલ ચર્ચાનો વિષય બની ગયું છે. બંનેએ સોશિયલ મીડિયા પરથી એકબીજાના ફોટો ડિલીટ કરી દીધા છે. હાર્દિકે લીધો બ્રેક. એક તરફ નતાશા તેની સુટકેસ પેક કરીને નીકળી રહી છે, બીજી તરફ હાર્દિકે શ્રીલંકા સામેની વનડે શ્રેણીમાંથી બ્રેક લીધો છે. ટાઈમ્સ ઓફ ઈન્ડિયા અનુસાર હાર્દિકે અંગત કારણોસર શ્રીલંકામાં વનડે સિરીઝ ન રમવાનો નિર્ણય લીધો છે. શું મિત્રો, તમે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા માંગો છો? તો આજે જ 299 રૂપિયાનો કોર્સ મેળવો અને નીચે આપેલી અને આવતીકાલથી 1 લાખ કમાવાના ચાલુ કરી દો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરી કોર્સ ખરીદી લો, તમારી આખી જિંદગી બદલાઈ જશે.